તો ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહનો રાજ્યવ્યાપી પ્રારંભ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે ભારત સહિત વિશ્વભરમાં તારીખ એકથી લઈને સાત ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે વિશ્વભરમાં સ્તનપાનને પ્રોત્સાહન આપવા માટે અને બાળકોના સ્વાસ્થ્યને વધુને વધુ સુદૃઢ બને તે માટે જાગૃતિ લાવવા વર્ષ ઓગણીસો બાણુંથી વિશ્વ સ્તનપાન સપ્તાહની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે બાળકના જન્મ પછી તરત જ માતાનું ઘટ્ટ પીળું દૂધ નવજાત શિશુને આપવું જોઈએ. ત્યારે આ દૂધ બાળકના સ્વાસ્થ્ય અને વિકાસ માટે ખૂબ જ મહત્વનું છે. ત્યારે બાળકોને જન્મથી પ્રથમ છ મહિના સુધી માત્ર માતાના દૂધ પર જ રાખવું જોઈએ તેમ પણ તેમણે ઉમેર્યું હતું. ત્યારે આ પ્રસંગે મંત્રી ભાનુબેન બાબરિયાએ સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા ગાયનેક વોર્ડની પણ મુલાકાત કરી હતી અને શિશુઓની માતા સાથે સ્તનપાનના ફાયદા વિશે સંવાદ કરી કીટનું વિતરણ કર્યું હતું. ત્યારે કાર્યક્રમ બાદ હોસ્પિટલ કેમ્પસમાં મંત્રી સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્યો સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા.